GIRSOMNATH જિલ્લામાં સોમનાથ કોડીનાર છારા નવી ઔદ્યોગિક રેલવે લાઇનના પ્રોજેક્ટને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે અંતર્ગત વેરાવળ, સૂત્રાપાડા અને કોડીનારના 30 ગામના જવાબદાર આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. પ્રોજેક્ટથી ત્રણેય તાલુકાના 30થી વધુ ગામોના લગભગ 4000 ખેડૂતોની જમીન સંપાદિત થશે. તેમાંથી 1000થી વધુ ખેડૂતો સંપૂર્ણપણે જમીન વિહોણા બની જશે, કારણ કે મોટાભાગના ખેડૂતો ટુકડાધારા હેઠળ નાની જમીન ધરાવે છે. આ વિસ્તાર લીલી નાઘેર તરીકે જાણીતો છે અને અત્યંત ફળદ્રુપ જમીન ધરાવે છે, જ્યાં બાગાયતી અને તેલીબિયાના પાકો થાય છે, જેને કારણે ખેડૂતો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. આગામી સમયમાં વિરોધ ઉગ્ર આંદોલનનું સ્વરૂપ ધારણ કરે તેવી શક્યતા છે.
ખેડૂત એકતા મંચ અને લીલી નાગર સંઘર્ષ સમિતિ બેના નેજા હેઠળ અમે આજે સાહેબને અરજી આપેલી છે. આ જે રેલવે લાઇન આવે છે એમાં અંદાજિત 30 ગામડા આવે છે અને 1500 વીઘા જમીન આવે છે ને 4000 ખેડૂત એવા આવે છે કે જે ટૂંકમાં અસરગ્રસ્ત થાય છે અને 1000-1500 ખેડૂત એવા છે જે ખાતેદાર મટી જાય છે. અને અમારો જે વિસ્તાર છે સાહેબ, એ 7 નદી, મારા અંદાજ પ્રમાણે 7 નદી છે, એ બધી દરિયામાં ભળે છે. ને હાલની તકે અત્યારે રેલવે ટ્રેક નથી બન્યો છતાં બી 5 ગામડા એવા છે, લાટી, કદવાર, હડાસા, લોઢવા, કે જે એમાં પાણી ભરાય છે. ને જો ટ્રેક ઊંચો થશે, રેલવેનો ટ્રેક ઊંચો જ થવાનો છે, ઊંચો થશે એટલે કાયમી માટે એ ફળદ્રુપ જમીન નાશ પામશે ને ડૂબમાં જમીનો જશે.